વિજાપુર મામલતદાર ઓફિસની પાસે સેવાભાવી અરવિંદસિંહ ચાવડા અને અમરતભાઈ છગનભાઈ પટેલ, માજી સરપંચ કમાલપુર દ્વારા ઠંડી છાસ, ઠંડા પાણીનો કેમ્પ કરવામાં આવ્યો. ગુજરાત સહિત દેશમાં ગરમીનો પારો 45થી 50 ડિગ્રી પહોંચ્યો છે, ત્યારે આ કાળઝાળ ગરમીમાં વિજાપુર શહેરની જનતા તેમજ હિંમતનગર મહેસાણા હાઈવે પરથી પસાર થતા અને મામલતદાર ઓફિસના કામકાજે આવતા લોકો માટે જનસેવા તે પ્રભુ સેવાના ઉદ્દેશ સાથે ચાવડા અરવિંદસિંહ ખણુસા અને અમરતભાઈ છગનભાઈ પટેલ, માજી સરપંચ કમાલપુર તેમજ મિત્રો સાથે મામલતદાર ઓફિસ આગળ મંડપ નીચે લોકો શાંતિથી ઠંડી છાશ તેમજ ઠંડા પાણી પીવી શકે તે હેતુસાર સેવા કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. આ સેવા કેમ્પમાં 500 લીટર ઠંડી છાશનું વિતરણ કરવામાં આવ્યું હતું. Bureau reporter, ND live news, Sabarkantha.